જય હિન્દ. aam aadmi party ગુજરાતમાં પોતાના સંગઠનના વિસ્તરણ માટે ગુજરાતની અંદર તમામ 55,000 બૂથો ઉપર મજબૂત સંગઠનનું નિર્માણ થાય એના માટે આવતીકાલથી મિશન વિસ્તાર કાર્યક્રમ લોન્ચ કરવા જઈ રહી છે. મિશન વિસ્તાર અંતર્ગત aam aadmi party સતત આગામી દિવસોની અંદર દરેક તાલુકા, દરેક ગામ, મોહલ્લાની અંદર આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ વધુને વધુ નીચે દરેક બૂથ ઉપર આમ આદમી પાર્ટીને મજબૂત કરવાનું કામ કરશે. મિશન વિસ્તાર અંતર્ગત આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારી, કાર્યકર્તાઓ કે જે મોટી જવાબદારીઓ નિભાવી રહ્યા છે એ તમામ સાથીઓ પણ આ મિશન વિસ્તારના કાર્યક્રમમાં જોડાશે અને ગુજરાતની અંદર 2027ની અંદર જે વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે એ વિધાનસભાની ચૂંટણીને લક્ષ્યમાં રાખી અને મજબૂત સંગઠનનું નિર્માણ, સાથે સાથે નેતૃત્વ નિર્માણનું કામ જે છે એ aam aadmi party કરવા જઈ રહી છે. આવતીકાલે કચ્છથી આ કાર્યક્રમ શરૂ થશે 9મી જુલાઈથી અને 28મી જુલાઈ સુધીમાં તમામ 33 જિલ્લાઓને આવરી અને પ્રદેશ પ્રમુખ શ્રી isudan gadhviની અને તમામ પ્રદેશના જે મોટા નેતાઓ છે એ લોકો દરેક જિલ્લાની અંદર જઈ જિલ્લાની સમીક્ષા બેઠકો કરશે અને સંગઠનની અંદર જે જવાબદારીઓ છે એ જવાબદારીઓ આપશે અને સંગઠન નિર્માણનું કામ કરશે. મિશન વિસ્તાર અમારા માટે એક બહુ મહત્વનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ અંતર્ગત aam aadmi party ગુજરાતની અંદર પોતાની જડો જે છે એ મજબૂત કરવાનું કામ કરશે. આભાર.